નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ 4ના પર્યાવરણ વિષયની જે સ્વાધ્યાયપોથીનો ભાગ 2 છે તે આવી ચૂક્યો છે અને આ ભાગ 2ની અંદર આપણે પાઠ નંબર 7 રિયાની ટ્રેન મોડી પડી તેનું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 4ની જે સ્વાધ્યાયપોથી છે તેના દરેકે દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે, તો જરૂરથી આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરી લેજો. તમારી પરીક્ષાની તૈયારી માટે તમને ખૂબ જ ઉપયોગી થશે અને સાથે સાથે આ સ્વ અધ્યયન પોથીના સોલ્યુશન માટે પણ ખૂબ જ ઉપયોગી થશે. હવે તમે આ સોલ્યુશનની પીડીએફ વોટ્સઅપ પર પણ મેળવી શકો છો. તો વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માટે આજે જ સંપર્ક કરો 7046222254 નંબર ઉપર. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ આપણે ધોરણ 4 સ્વ અધ્યયન પોથી, એમાં પર્યાવરણ વિષય પાઠ નંબર 7 રિયાની ટ્રેન મોડી પડી. એમાં પ્રશ્ન નંબર 1, આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધી અને બોક્સમાં લખો. પહેલો સવાલ, પ્લેટફોર્મ ટિકિટ ક્યાં લેવાની જરૂર પડે છે? તો જવાબ આવશે વિકલ્પ બી, રેલવે સ્ટેશન. બીજું, બંસી સુરતથી સવારે 7:30 કલાકે ટ્રેનમાં બેસે છે અને અમદાવાદ 13 કલાક અને 30 મિનિટે પહોંચે છે, તો બંસીએ કેટલા કલાક ગાડીમાં મુસાફરી કરી હશે? તો જવાબ આવશે વિકલ્પ સી, 6 કલાક. ત્યાર પછી ત્રીજો સવાલ, ટ્રેનમાં મુસાફરી દરમિયાન સમય પસાર કરવા શું કરી શકાય? તો જવાબ આવશે વિકલ્પ ડી, એટલે કે પુસ્તક વાંચી શકાય, ચેસ રમી શકાય અને સાપસીડી રમી શકાય. ચોથું, રેલવે પ્લેટફોર્મ પર નીચેનામાંથી કોણ જોવા નહીં મળે? તો જવાબ આવશે વિકલ્પ ડી, કંડક્ટર. પાંચમું, રેલવે ફાટક બંધ હોય ત્યારે શું કરવું જોઈએ? તો અહીંયા જવાબ આવશે વિકલ્પ સી, વાહનનું એન્જિન બંધ કરવું જોઈએ. છઠ્ઠો સવાલ, પુલ શાના ઉપર બનાવવામાં આવે છે? તો અહીંયા જવાબ આવશે વિકલ્પ ડી, આપેલા તમામ, એટલે કે રેલવે માર્ગ, સડક માર્ગ અને નદી ઉપર. સાતમો સવાલ, નીચેનામાંથી કયું શહેર હીરા ઉદ્યોગ માટે વિશ્વભરમાં જાણીતું છે? તો જવાબ આવશે વિકલ્પ એ, સુરત. આઠમું, મીના સુરતથી આવતા ત્યાંની પ્રખ્યાત મીઠાઈ લઈને આવે છે, તો મીના કઈ મીઠાઈ લઈને આવી હશે? તો જવાબ આવશે વિકલ્પ ડી, ઘારી. નવમો સવાલ, વડોદરાથી વાપી પહોંચવા સુધીમાં નીચેનામાંથી કયું શહેર નહીં આવે? તો જવાબ આવશે વિકલ્પ સી, આણંદ. દસમો સવાલ, એક ટ્રેન 9:30 કલાકે વાપી પહોંચવાને બદલે 2 કલાક મોડી પહોંચે છે, તો ટ્રેન કેટલા વાગે વાપી પહોંચી હશે? તો જવાબ આવશે વિકલ્પ ડી, 11:30 વાગ્યે. ત્યાર પછી છે 11મો સવાલ, નીચે આપેલા જૂથમાંથી કયા જૂથની મુલાકાત કે મુસાફરી વખતે ટિકિટ લેવાની જરૂર પડે? તો અહીંયા જવાબ આવશે વિકલ્પ બી, ટ્રેનમાં બેસવા, બસમાં બેસવા અને સિનેમા ગૃહમાં સિનેમા જોવા માટે. ત્યાર પછી છે 12મો સવાલ, ટ્રેનમાં ટિકિટ ચેકર શું કાર્ય કરે છે? તો જવાબ આવશે વિકલ્પ ડી, આપેલા તમામ, એટલે કે ટિકિટ ચકાસવાનું, ટિકિટ છે કે નહીં તે જોવું, મુસાફરો ટિકિટ પ્રમાણે યોગ્ય જગ્યાએ બેઠા છે કે નહીં તે જોવું.
મિત્રો, ધોરણ 3થી 10ની જે નવી સ્વ અધ્યયન પોથીઓ આવી છે, દરેક વિષયની સ્વ અધ્યયન પોથીઓના દરેક પાઠના જે સોલ્યુશન છે તેની કલરફુલ પીડીએફ હવે તમે વોટ્સઅપ પર મેળવી શકો છો. તો વોટ્સઅપ પર સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનની પીડીએફ મેળવવા માટે આજે જ સંપર્ક કરો 70462 22254 નંબર ઉપર. એપ્લિકેશન પર પણ તમે પીડીએફ મેળવી શકો છો. એપ્લિકેશન પર પીડીએફ મેળવવા માટે આપણી એપ્લિકેશનનું નામ છે Ocean Coaching Classes. Play Store ઉપર જઈ અને તમે Ocean Coaching Classes application download કરીને અહીંયાથી પણ તમે આ સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટેની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2, ખોટો શબ્દ છેકી નાખો. એમાં પેલું, સુરતની સૂતરફેણી કે બરફી મીઠાઈ પ્રખ્યાત છે. તો સૂતરફેણી પ્રખ્યાત છે એટલે બરફી ઉપર છેકો. ટિકિટ ચેકર સામાન ઉપાડવાનું કે ટિકિટ તપાસવાનું કાર્ય કરે છે? તો કે ટિકિટ તપાસવાનું એટલે સામાન ઉપાડવા ઉપર છેકો. ત્રીજું, વિશ્વામિત્રી નદી વડોદરા કે સુરત પાસે આવેલી છે? તો વડોદરા પાસે આવેલી છે એટલે સુરત ઉપર છેકો. ચોથું, રેલવે માર્ગ ઉપર ટ્રેન આવવાની હોય ત્યારે ફાટક બંધ કે ખુલ્લું રાખવામાં આવે છે? તો બંધ રાખવામાં આવે છે એટલે ખુલ્લા ઉપર છેકો. ટ્રેનના ડબ્બામાં પ્રતીક્ષા ખંડ કે બાથરૂમની સગવડ હોય? તો કે બાથરૂમની સગવડ હોય એટલે પ્રતીક્ષા ખંડ ઉપર છેકો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3, જોડકા જોડો. એમાં ઘારી, તો એને આપણે જોડીશું વિકલ્પ ક સુરત સાથે. ગાંઠિયા, એને જોડીશું વિકલ્પ ઈ ભાવનગર સાથે. પેંડાને જોડીશું વિકલ્પ બ રાજકોટ સાથે. દેવડાને જોડીશું વિકલ્પ અ પાટણ સાથે અને લીલો ચેવડો, તો એને જોડીશું વિકલ્પ ડ વડોદરા સાથે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 4, પ્રશ્નોના જવાબ લખો. પહેલો સવાલ, રેલવે પ્લેટફોર્મ પર કઈ કઈ સગવડ હોય છે? તો રેલવે પ્લેટફોર્મ પર ટિકિટ બારી, ટિકિટ ચેકરની રૂમ, પ્રતીક્ષા ખંડ, પાર્સલ રૂમ, ટોયલેટ બાથરૂમ, પીવાના પાણીની સુવિધા, ચા નાસ્તાની કેન્ટીન જેવી સગવડ હોય છે. બીજો સવાલ, ટિકિટ ચેકર શું કાર્ય કરે છે? તો ટિકિટ ચેકર ટિકિટ ચકાસવાનું, ટિકિટ છે કે નહીં તે જોવું અને મુસાફર ટિકિટ પ્રમાણે યોગ્ય જગ્યાએ બેઠા છે કે નહીં તે જોવાનું કાર્ય કરે છે. ત્રીજો સવાલ, રેલવે માર્ગમાં ફાટક કેમ રાખવામાં આવે છે? તો જ્યારે ટ્રેન આવે છે ત્યારે ફાટક બંધ કરીને વાહન ચાલકો અને પગપાળા ચાલતા લોકોને રસ્તા પાર કરવાથી રોકવામાં આવે છે, જેથી અકસ્માત અટકાવી શકાય. જો પગપાળા ચાલતા લોકોને રસ્તા પાર કરવાથી રોકવામાં આવે છે. ત્યાર પછી ચોથું, પુલ ક્યાં ક્યાં બાંધવામાં આવે છે? તો પુલ નદી, ખીણ, રેલવે લાઇન અથવા રસ્તાઓ ઉપર બાંધવામાં આવે છે, જેથી વાહન વ્યવહાર નિરંતર ચાલતો રહે. ત્યાર પછી પાંચમો સવાલ, અમદાવાદથી સુરત વચ્ચે કઈ કઈ નદીઓ આવે? તો સાબરમતી, મહી, તાપી, વિશ્વામિત્ર, નર્મદા વગેરે નદીઓ આવે છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 5, વર્ગીકરણ કરો. અહીંયા તમે જોઈ શકો છો કે આપણને કેટલીક વસ્તુઓ આપેલી છે, તેને આપણે રેલવે સ્ટેશન, બસ સ્ટેશન અને વિમાન મથકની અંદર વર્ગીકરણ કરવાનું છે. તો રેલવે સ્ટેશનમાં આવશે કુલી, ticket checker, station master, ticket બારી, પ્લેટફોર્મ ટિકિટ, સફાઈ કામદાર, શૌચાલય અને ટ્રેન. હવે બસ સ્ટેશનમાં આવશે ટિકિટ ચેકર, સડક માર્ગ, પાર્સલ રૂમ, કંડક્ટર, ટિકિટ બારી, સફાઈ કામદાર, શૌચાલય. વિમાન મથકમાં આવશે parcel room, ticket checker, pilot, runway, air hostess, ticket બારી, વિમાન, સફાઈ કામદાર અને શૌચાલય.
ત્યાર પછી છે તમારા માટે ખાસ મહત્ત્વની સૂચના મિત્રો કે ધોરણ 3થી 12ની કોઈ પણ પ્રકારની પીડીએફ અને પીપીટી તમારે જોઈતી હોય તો એ તમને મળી જવાની છે Ocean Coaching Classes પરથી. પછી સ્વ અધ્યયન પોથીના સોલ્યુશન હોય, દરેકે દરેક પાઠની સમજૂતી કે સ્વાધ્યાયના સોલ્યુશન હોય, ગાલા સ્વાધ્યાય પોથી, પ્રોજેક્ટ પ્રવૃત્તિ, પ્રયોગ પોથી, ભૂગોળ પોથી, અંગ્રેજી ગ્રામર, યુનિટ ટેસ્ટ, આઈએમપી પ્રશ્નો કે કોઈ પણ પ્રકારના સોલ્યુશનની પીડીએફ અહીંયાથી તમે મેળવી શકશો. વોટ્સઅપ પર પણ તમે પીડીએફ અને પીપીટી મેળવી શકો છો. વોટ્સઅપ પર પીડીએફ અને પીપીટી મેળવવા માટે સંપર્ક કરો 7046222254 નંબર ઉપર. અને એપ્લિકેશન પર પણ પીડીએફ ઉપલબ્ધ છે, તો જરૂરથી એપ્લિકેશન પણ ડાઉનલોડ કરી લેજો. એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટેની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. મિત્રો, ત્યાર પછી છે પ્રશ્ન નંબર 6, નીચે આપેલી ટિકિટનો અભ્યાસ કરી અને પ્રશ્નોના જવાબ લખો. તો અહીંયા GSRTC જે બસ છે એને જે બસ ડિપો હોય છે એની ટિકિટ અહીંયા તમને આપવામાં આવેલી છે. તો એના ઉપરથી જોઈએ કેટલાક પ્રશ્ન અને તેમના ઉત્તરો. પહેલો સવાલ, મુસાફરી ક્યાંથી ક્યાં સુધીની કરેલી છે? તો જવાબ આવશે વસઈથી ગાંધીનગર. મુસાફરી કઈ તારીખે કરેલી છે? તો જવાબ આવશે 11/10/2024. ટિકિટ નંબર કયો છે? તો 243095. કેટલા કિલોમીટરની મુસાફરી કરેલી છે? તો 116 કિલોમીટર. મુસાફરી કેટલા વ્યક્તિઓએ કરેલી છે? તો 3 વ્યક્તિઓએ. મુસાફરી કયા વાહનમાં કરેલી છે? તો કે બસમાં. મુસાફરી પેટે કેટલી રકમ ચૂકવેલી છે? તો 222 રૂપિયા. ટિકિટ અથવા તો વાહન કયા ડિપોનું છે? તો ઈડર ડેપોનું. મિત્રો, અહીંયા આપણે આજે ધોરણ 4ની સ્વ અધ્યયન પોથીનો પર્યાવરણ વિષયનો જે પાઠ નંબર 7 છે તે પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે પર્યાવરણ વિષયની સ્વ અધ્યયન પોથીના પાઠ નંબર 8ના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર જે સ્વ અધ્યયન પોથી છે તેના દરેકે દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે, તો જરૂરથી આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરી લેજો. તમારી પરીક્ષાની તૈયારી માટે અને સ્વ અધ્યયન પોથીના સોલ્યુશન માટે દોસ્તો તમને ખૂબ એટલે ખૂબ જ ઉપયોગી થશે.